સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રખડતા શ્વાન લિફ્ટ સુધી પહોંચી ગયા હોય તેવા વીડિયો વાયરલ થયા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં શ્વાન રખડતા રખડતા લિફ્ટ સુધી પહોંચી ગયા હતા અને રખડતા શ્વાનને G-0 વોર્ડ નજીક દેખાયા હતા, જેના કારણે દર્દીઓમાં ગભરાટ જોવા મળ્યો હતો. તો રખડતા શ્વાનની સમસ્યા ફક્ત રોડ ઉપર કે સોસાયટીમાં નથી, પરંતુ હોસ્પિટલમાં પણ જોવા મળી રહ્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં શ્વાન રખડતા રખડતા છેક લિફ્ટ સુધી પહોંચી ગયા હતા અને રખડતા શ્વાનનો G-0 વોર્ડ નજીક દેખાયા હતા, જેના કારણે દર્દીઓમાં ગભરાટ જોવા મળ્યો હતો. તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આટલી સિક્યોરિટી હોવા છતાં પણ શ્વાન અંદર કઈ રીતે આવે છે તે પણ એક સવાલ છે અને શ્વાનને સિક્યોરિટી જોવે છે તેમ છતાં તેને દૂર કરતા નથી. સુરતમાં પણ અગાઉ આ જ રીતે સિવિલ હોસ્પિટલમાં શ્વાન ફરી રહ્યા હતા, તો દર્દીઓને જે વોર્ડમાં સારવાર માટે રખાયા હતા તે જગ્યા ઉપર પણ શ્વાન જોવા મળ્યા હતા. સિક્યોરિટી હોવા છતાં સિવિલ હોસ્પિટલમાં શ્વાન અંદર સુધી કઈ રીતે આવે છે તે પણ એક મોટો સવાલ છે.